Welcome to LiveStudy. આપણી યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે પણ મિત્રો રેલવે ગ્રુપ ડીની તૈયારી કરતા હોય તે મિત્રો માટે પીવાયક્યુ પ્રશ્ન લઈને આવી ગયા છે. આજે પાર્ટ ટુ આવ્યા છે, જનરલ વિજ્ઞાનના પ્રશ્નો લઈશું. જે મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરો. જે તૈયારી કરતા હોય રેલવે ગ્રુપ ડીની, તો તેમને વિડીયો પણ શેર કરજો. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, અવાજનો એકમ શું છે? Option A hertz, option B coulomb, option C decibel, option D candela. અવાજનો એકમ શું છે? પ્રશ્ન નંબર એકનો જવાબ આવશે ઓપ્શન સી ડેસિબલ. અવાજનો એસઆઈ એકમ છે ઓપ્શન સી ડેસિબલ. પ્રશ્ન નંબર બે, એક ફેદમ એટલે કેટલા ફૂટ? એક ફેદમ બરાબર કેટલા ફૂટ? ઓપ્શન એ એક, ઓપ્શન બી છ, ઓપ્શન સી સાઠ, ઓપ્શન ડી સો. એક ફેદમ બરાબર કેટલા ફૂટ થાય છે? પ્રશ્ન નંબર બે નો જવાબ આવે છે ઓપ્શન બી છ. એક ફેદમ બરાબર છ ફૂટ થાય છે, એટલે પ્રશ્ન નંબર બે નો જવાબ આવશે ઓપ્શન બી સિક્સ, છ. પ્રશ્ન નંબર ત્રણ, પ્રકાશ વર્ષ એ શેનો એકમ છે? ઓપ્શન એ પ્રકાશની ગતિ, ઓપ્શન બી તારાઓનું અંતર, ઓપ્શન સી રોકેટની સ્પીડ અને ઓપ્શન ડી સબમરીનની સ્પીડ. પ્રકાશ વર્ષ એ શેનો એકમ છે? પ્રકાશ વર્ષ શેનો એકમ છે? ઓપ્શન એ પ્રકાશની ગતિ, ઓપ્શન બી તારાઓનું અંતર, ઓપ્શન સી રોકેટની સ્પીડ, ઓપ્શન ડી સબમરીનની સ્પીડ. ચલો, પ્રશ્ન નંબર ત્રણનો જવાબ આવે છે ઓપ્શન બી તારાઓનું અંતર. તારાઓનું અંતર માપવા માટેનું એસઆઈ એકમ પ્રકાશ વર્ષ છે.
પ્રશ્ન નંબર ચાર, હર્ટ્ઝ એ શેનો એકમ છે? Option A power, option B capacitance, option C resistivity અને ઓપ્શન ડી ફ્રીક્વન્સી. હર્ટ્ઝ શાનો એકમ છે? ચલો, પ્રશ્ન નંબર ચારનો જવાબ આવે છે ઓપ્શન ડી ફ્રીક્વન્સી. હર્ટ્ઝ એ ફ્રીક્વન્સી એસઆઈ એકમ છે. પ્રશ્ન નંબર પાંચ, હવા શું છે? હવા શું છે? ઓપ્શન એ મિશ્રણ, ઓપ્શન બી તત્વ, ઓપ્શન સી સંયોજન અને ઓપ્શન ડી ઉપરોક્તમાંથી એક પણ નહીં. હવા શું છે? મિશ્રણ, તત્વ, સંયોજન કાં તો આમાંથી એક પણ નહીં. વિડીયોને લાઈક કરી દેજો મિત્રો, અને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રશ્ન નંબર પાંચનો જવાબ આવે છે ઓપ્શન એ મિશ્રણ. હવા એ મિશ્રણ છે. પ્રશ્ન નંબર છ, વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? Option A ampere, option B voltage, option C watt અને ઓપ્શન ડી ઓહમ. વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? પ્રશ્ન નંબર છ નો જવાબ આવે છે ઓપ્શન એ એમ્પિયર. વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર છે. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયો ગેસ એ નોબલ ગેસમાં સમાવિષ્ટ નથી? Option A krypton, option B xenon, option C hydrogen અને ઓપ્શન ડી હિલિયમ. નીચેનામાંથી કયો ગેસ એ નોબલ ગેસમાં સમાવિષ્ટ નથી? Option A, B, C, D. આમાંથી કયો ગેસ છે કે જે નોબલ ગેસમાં સમાવિષ્ટ નથી?
પ્રશ્ન નંબર સાતનો જવાબ આવે છે option C hydrogen. Hydrogen gas એ નોબલ ગેસમાં સમાવિષ્ટ નથી. પ્રશ્ન નંબર આઠ, ઝીંકનો પરમાણુ ક્રમાંક કેટલામો છે? ઝીંકનો પરમાણુ ક્રમાંક કેટલામાં છે? ઓપ્શન એ દસ, ઓપ્શન બી સત્તર, ઓપ્શન સી ચોવીસ અને ઓપ્શન ડી ત્રીસ. ઝીંકનો પરમાણુ ક્રમાંક કેટલામાં છે? પ્રશ્ન નંબર સાત આઠનો જવાબ આવે છે ઓપ્શન ડી ત્રીસ. ઝીંકનો પરમાણુ ક્રમાંક ત્રીસ છે, થર્ટી. પ્રશ્ન નંબર નવ, હંમેશને માટે પાણીની સખ્તાઈને દૂર કરવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? પાણીની સખ્તાઈને દૂર કરવા શેનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન એ લીંબુ, ઓપ્શન બી પોટેશિયમ પરમેંગનેટ, ઓપ્શન સી ફટકડી અને ઓપ્શન ડી સોડિયમ કાર્બોનેટ. પાણીની સખ્તાઈને દૂર કરવા શેનો ઉપયોગ કરવામાં આવે છે? પ્રશ્ન નંબર નવનો જવાબ આવે છે ઓપ્શન ડી સોડિયમ કાર્બોનેટ. હંમેશા માટે પાણીની સખ્તાઈને દૂર કરવા માટે સોડિયમ કાર્બોનેટનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ, એલ્યુમિનિયમની મહત્વની કાચી ધાતુ અથવા અયસ્કનું નામ જણાવો. એલ્યુમિનિયમની મહત્વની કાચી ધાતુ અથવા અયસ્કનું નામ જણાવો. Option A bauxite, option B dolomite, option C haematite અને ઓપ્શન ડી સિડેરાઇટ.
પ્રશ્ન નંબર દસનો જવાબ આવે છે ઓપ્શન એ બોક્સાઇટ. એલ્યુમિનિયમની મહત્વની કાચી ધાતુ અથવા અયસ્કનું નામ જણાવો. તો અહીંયા બોક્સાઇટ આવશે, એલ્યુમિનિયમની કાચી ધાતુ બોક્સાઇટ. જે મિત્રો નવા છે ચેનલ પર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વારંવાર કહેવું પણ સારું નહીં. આ પીવાયક્યુ પ્રશ્ન છે, પ્રીવિયસ યરમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો અહીંયા આપણે લીધા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારા સુધી વિડીયો અપલોડ કરવામાં આવશે એટલે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી હાસ્યવાયુ કયો છે? હાસ્યવાયુ કયો છે? Option A nitrous oxide, option B carbon monoxide, option C zinc peroxide, option D hydrogen dioxide. હાસ્યવાયુ કયો છે? પ્રશ્ન નંબર અગિયારનો જવાબ આવે છે ઓપ્શન એ નાઇટ્રસ ઓક્સાઇડ, જે હાસ્ય વાયુ છે. નાઇટ્રસ ઓક્સાઇડ વાયુ આપણે મતલબ સૂંઘી લઈએ તો આપણે હસવાનું બંધ ના થાય, હસવું આવે. પ્રશ્ન નંબર બાર, ટ્રાન્ઝિસ્ટર બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? ટ્રાન્ઝિસ્ટર બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? Option A silicon, option B copper, option C aluminium અને ઓપ્શન ડી ટંગસ્ટન. ટ્રાન્ઝિસ્ટર બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? Silicon, copper, aluminium, tungsten. પ્રશ્ન નંબર બારનો જવાબ આવે છે ઓપ્શન એ સિલિકોન. ટ્રાન્ઝિસ્ટર બનાવવા માટે સિલિકોનનો ઉપયોગ થતો હોય છે. પ્રશ્ન નંબર તેર, નીચેનામાંથી કઈ ધાતુ એ સૌથી હલકી ધાતુ છે? નીચે આપેલ ધાતુમાંથી કઈ ધાતુ છે કે જે સૌથી હલકી છે? ઓપ્શન એ પારો, ઓપ્શન બી ચાંદી, ઓપ્શન સી લેડ અને ઓપ્શન ડી લિથિયમ. આ ચાર ધાતુમાંથી કઈ એવી ધાતુ છે કે જે સૌથી હલકી છે?
પ્રશ્ન નંબર તેરનો જવાબ આવે છે ઓપ્શન ડી લિથિયમ. લિથિયમ ધાતુ કે જે સૌથી હલકી ધાતુ છે. પ્રશ્ન નંબર ચૌદ, ફુગ્ગામાં કયો વાયુ ભરવામાં આવે છે? ફુગ્ગામાં કયો વાયુ ભરવામાં આવે છે? Option A hydrogen, option B oxygen, option C carbon dioxide અને ઓપ્શન ડી હિલિયમ. ફુગ્ગામાં ભરવામાં કયો વાયુ આવે છે? Hydrogen, oxygen, carbon dioxide, helium. પ્રશ્ન નંબર ચૌદનો જવાબ આવે છે ઓપ્શન ડી હિલિયમ. ફુગ્ગામાં હિલિયમ વાયુ ભરવામાં આવે છે. પ્રશ્ન નંબર પંદર, કયું બ્લડ ગ્રુપ એ સર્વદાતા તરીકે ઓળખાય છે? Option A A, option B B, option C O, option D A B. કયું બ્લડ ગ્રુપ છે કે જે સર્વદાતા છે, એટલે સૌને મતલબ ચડાવી શકાય? Blood group A, B, C, O, A B. પ્રશ્ન નંબર પંદરનો જવાબ આવે છે option C O. O blood group છે એ તે સર્વદાતા તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર સોળ, પુખ્ત વયના મનુષ્યમાં હાડકાઓની સંખ્યા કેટલી હોય છે? પુખ્ત વયના મનુષ્યમાં હાડકાઓની સંખ્યા કેટલી હોય છે? ઓપ્શન એ ત્રણસો, ઓપ્શન બી બસો છ, ઓપ્શન સી એકસો પાંસઠ, ઓપ્શન ડી બસો ચોપન. પુખ્ત વયના મનુષ્યમાં હાડકાઓની સંખ્યા કેટલી હોય છે? ઓપ્શન એ ત્રણસો, ઓપ્શન બી બસો છ, ઓપ્શન સી એકસો પાંસઠ, ઓપ્શન ડી બસો ચોપન. પ્રશ્ન નંબર સોળનો જવાબ આવે છે ઓપ્શન બી બસો ને છ. પુખ્ત વયના મનુષ્યમાં હાડકાઓની સંખ્યા બસો ને છ હોય છે.
પ્રશ્ન નંબર સત્તર, પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ એ શેના સમસ્થાનિકો છે? Option A oxygen, option B hydrogen, option C nitrogen અને option D helium. Protium, deuterium અને ટ્રિટિયમ એ શેના સમસ્થાનિકો છે? A oxygen, B hydrogen, C nitrogen અને ડી હિલિયમ. પ્રશ્ન નંબર સત્તરનો જવાબ આવે છે option B hydrogen. Protium, deuterium અને ટ્રિટિયમ એ હાઇડ્રોજનના સમસ્થાનિકો છે. પ્રશ્ન નંબર અઢાર, એવું કયું વૃક્ષ છે કે જે પોતાની શાખામાંથી મૂળને જમીનમાં ધકેલે છે? એવું કયું વૃક્ષ છે કે જે પોતાની શાખામાંથી મૂળને જમીનમાં ધકેલે છે? ઓપ્શન એ છે લીમડો, ઓપ્શન બી વડ, ઓપ્શન સી આંબો અને ઓપ્શન ડી પીપળો. કયું એવું વૃક્ષ છે કે જે પોતાની શાખામાંથી મૂળને જમીનમાં ધકેલતું હોય છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી વડ, ઓપ્શન સી આંબો અને ઓપ્શન ડી પીપળો. પ્રશ્ન નંબર અઢારનો જવાબ આવે છે ઓપ્શન બી વડ. વડ કે જે વડવાઈ જેમ જમીનની અંદર ધકેલતો હોય છે. એવું કયું વૃક્ષ છે કે જે પોતાની શાખાને શાખામાંથી મૂળને જમીનમાં ધકેલે? તો વડ આવશે. વડ પોતાની શાખાને જમીનમાં મૂળ તરીકે ધકેલે છે. પ્રશ્ન નંબર ઓગણીસ, એવી કઈ ધાતુ છે કે જે સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે? રૂમ તાપમાનમાં તે પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. Option A helium, option B phosphorus, option C chlorine અને ઓપ્શન ડી બ્રોમિન. કઈ ધાતુ છે કે જે સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળતી હોય છે? Option A helium, option B phosphorus, chlorine અને બ્રોમિન.
ચલો, પ્રશ્ન નંબર ઓગણીસનો જવાબ આવે છે ઓપ્શન ડી બ્રોમિન. બ્રોમિન ધાતુ કે જે સામાન્ય તાપમાને એટલે રૂમ તાપમાને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળતું હોય છે. પ્રશ્ન નંબર વીસ, સમુદ્રના પાણીની ખારાશ કેટલી હોય છે? પાંત્રીસ ગ્રામ પ્રતિ લીટર. સમુદ્રના પાણીની ખારાશ કેટલી હોય છે? ઓપ્શન એ ત્રણ ટકા, ઓપ્શન બી ત્રણ પોઈન્ટ પાંચ ટકા, ઓપ્શન સી બે પોઈન્ટ પાંચ ટકા અને ઓપ્શન ડી બે ટકા. સમુદ્રના પાણીની ખારાશ કેટલી હોય છે? ત્રણ ટકા, ત્રણ પોઈન્ટ પાંચ ટકા, બે પોઈન્ટ પાંચ ટકા અને બે ટકા. પ્રશ્ન નંબર વીસનો જવાબ આવે છે ઓપ્શન બી ત્રણ પોઈન્ટ પાંચ ટકા. સમુદ્રના પાણીની ખારાશ ત્રણ પોઈન્ટ પાંચ ટકા હોય છે. પ્રશ્ન નંબર એકવીસ, મોનાઝાઇટ એ કોની કાચી ધાતુ છે? અયસ્ક. મોનાઝાઇટ એ કોની કાચી ધાતુ છે? Option A uranium, option B plutonium, option C thorium અને ઓપ્શન ડી ટિટાનિયમ. મોનાટાઇઝ મોનાઝાઇટ એ કોની કાચી ધાતુ છે? Uranium, plutonium, thorium, titanium. પ્રશ્ન નંબર એકવીસનો જવાબ આવે છે ઓપ્શન સી થોરિયમ. મોનાઝાઇટ એ થોરિયમની કાચી ધાતુ છે. પ્રશ્ન નંબર બાવીસ, હીરો એ નીચેનામાંથી શેનું એક સ્વરૂપ છે? હીરો શેનું સ્વરૂપ છે? Option A sodium, option B potassium, option C carbon અને ઓપ્શન ડી મેગ્નેશિયમ. હીરો શેનું સ્વરૂપ છે? Sodium, potassium, carbon, magnesium. આ ચારમાંથી શેનું સ્વરૂપ ધરાવે છે હીરો?
પ્રશ્ન નંબર બાવીસનો જવાબ આવે છે ઓપ્શન સી કાર્બન. હીરો એ કાર્બનનું એક સ્વરૂપ છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, ફટાકડામાંથી લીલા કલરની જ્યોત ઉત્પન્ન થવા માટે કયું તત્વ જવાબદાર છે? ફટાકડામાંથી લીલા કલરની જ્યોત ઉત્પન્ન થવા માટે કયું તત્વ જવાબદાર છે? ઓપ્શન એ પારો, option B zinc, option C potassium અને ઓપ્શન ડી બેરિયમ. ફટાકડા ફૂટે ત્યારે લીલા કલરની જ્યોત જોવા મળે છે, તેનું જવાબદાર કારણ કયું છે? પ્રશ્ન નંબર ત્રેવીસનો જવાબ આવે છે ઓપ્શન ડી બેરિયમ. ફટાકડામાંથી લીલા કલરની જ્યોત ઉત્પન્ન થવા માટેનું કારણ, જવાબદાર કારણ બેરિયમ છે. બેરિયમના લીધે ફટાકડામાં લીલા કલરની જ્યોત જોવા મળતી હોય છે. પ્રશ્ન નંબર ચોવીસ, નીચેનામાંથી કયો ગેસ એ માર્શ ગેસ છે? કયો ગેસ એ માર્શ ગેસ છે નીચેનામાંથી? Option A oxygen, option B nitrogen, option C hydrogen અને ઓપ્શન ડી મિથેન. આ ચાર ગેસમાંથી કયો ગેસ માર્શ ગેસ છે? પ્રશ્ન નંબર ચોવીસનો જવાબ આવે છે option D methane. Methane gas એ માર્શ ગેસ છે. પ્રશ્ન નંબર પચીસ, એલપીજીમાં મુખ્યત્વે શેનો સમાવેશ થાય છે? એલપીજીમાં મુખ્યત્વે શેનો સમાવેશ થાય છે? Option A ethane, propane, butane, option B methane, ethane, propane, option C methane, butane, propane, option D methane, ethane, butane. L P G ગેસમાં શેનો સમાવેશ થાય છે મુખ્યત્વે?
પ્રશ્ન નંબર પચીસનો જવાબ આવે છે option C, methane, butane, propane. એલપીજીમાં મુખ્યત્વે આ ત્રણ વાયુઓ હોય છે, methane, butane, propane. Option C right answer આવશે પ્રશ્ન નંબર પચીસનો. તો મિત્રો, પાર્ટ ટુના અહીંયા પચીસ પ્રશ્નો સમાપ્ત થાય છે. અહીંયા સુધી બની રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. રેલવે ગ્રુપ ડીની તૈયારી કરતા હોય એ મિત્રો આપણી ચેનલમાં બન્યા રહેજો. જે મિત્રો તૈયારી કરતા હોય તેમને વિડીયો પણ શેર કરજો. Thank you.